હેલો ફ્રેન્ડ્સ, હું આરતી આજે તમારી સાથે શેર કરીશ વોશિંગ મશીનમાં બટેટાની વેફર બનાવવાની રીત. તો આ રીતે આપણે બટેટાની વેફર બનાવશું ને તો બાફવાની કે સૂકવવાની ઝંઝટ પણ નહીં થાય, માત્ર 10 મિનિટની અંદર જ ઇન્સ્ટન્ટ બટેટાની વેફર બનીને તૈયાર થશે. તો આ વેફર બનાવવા માટે મેં અહીંયા 1 કિલો જેટલા બટેટા લીધા છે. જે બટેટા આપણે ઘરમાં નોર્મલી યુઝ કરતા હોય ને એ જ બટેટા લીધા છે, લાલ બટેટાનો ઉપયોગ નથી કર્યો. અને આ બટેટા કેવા લેવાના? તો કે આ બટેટા છે ને તે આપણે મીડિયમ સાઇઝના અને એકદમ સરસ ગોળ હોય ને એવા બટેટા લેવાના. બહુ મોટી સાઇઝ પણ નહીં લેવાની અને નાની સાઇઝ પણ નહીં લેવાની, મીડિયમ સાઇઝના ગોળ બટેટા આપણે લઈ લેવાના. હવે આપણે આ બટેટાની છાલ કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, હું આ બટેટાની છાલ કાઢું છું ને ત્યાં સુધીમાં જો તમે હજુ વિડીયોને લાઇક અને શેર ન કર્યો હોય ને તો કરી દો, અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો મેં આ રીતે બટેટાની છાલ કાઢી લીધી છે. તો એકદમ સરસ આપણે થોડીક પણ છાલ ન રહીને એ રીતે બટેટાની છાલ કાઢી લેવાની અને આ બટેટાને આપણે તરત જ પાણીમાં એડ કરી દેવાનું. આ રીતે બાજુમાં પાણી ભરેલું એક વાસણ રાખવાનું જ. એવી જ રીતે હું બીજા બટેટાની પણ છાલ કાઢી અને પાણીમાં એડ કરી દઈશ. તો ફ્રેન્ડ્સ, આપણે આ રીતે જ્યારે પણ વેફર બનાવીએ છીએ ને તો 10 મિનિટમાં બની જશે અને એકદમ નવી રીત છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આપણે જ્યારે પણ બટેટાની છાલ પડાઈ જાય ને એટલે તરત જ પાણીમાં એડ કરી દેવાના, નહીં તો બટેટા કાળા પડી જશે. આ જ રીતે હું બીજા બટેટાની પણ છાલ પાડી લઈશ. અને એક વાતનું અહીંયા આપણે ખાસ ધ્યાન રાખવાનું કે બટેટાની છાલ પડી જાય ને એટલે તરત જ આપણે એને પાણીની અંદર એડ કરી દેવાના છે, એટલે આપણા બટેટા કાળા ન પડે. તો મેં અહીંયા બધા બટેટાની છાલ પાડી અને પાણીની અંદર લઈ લીધા છે. તો હવે આપણે વેફર બનાવવા માટે આ બટેટાને ખમણી લેવાના છે. તો એના માટે અહીંયા મેં એક થાળી લીધી છે અને એક મોટા બાઉલમાં પાણી લઈ લીધું છે. અને આ રીતે મારી પાસે એક બટેટાની સ્લાઇસ કરવાની ખમણી છે એ લીધી છે, જેનો આપણે આ ભાગ ઉપયોગમાં લેવાના છે. અને હવે બટેટું છે તે આપણે આમ ઊભું પર ખમણી શકાય અને આડું પણ ખમણી શકાય. અત્યારે હું બટેટું આડું રાખીને ખમણું છું, જેથી આપણી વેફર એકદમ સરસ મોટી બને. તો તમે જુઓ છો કે એકદમ સરસ મોટી એવી આપણી વેફર છે અને વધારે જાડી પણ નહીં અને પાતળી પણ નહીં. મારે આંગળા તમે જોઈ શકો છો ચોખ્ખા દેખાય છે, એ રીતની આપણે વેફર બનાવવાની છે. તો આપણે આ રીતે ઉપરથી પ્રેસ કરીએ અને ઉપર નીચે કરતા જઈએ ને એટલે એક સરખી આપણી વેફર બનીને તૈયાર થશે. ફ્રેન્ડ્સ, મારું આ સ્લાઇસર છે એ 8થી 10 વર્ષ જૂનું છે, પણ હજુ પણ એટલું સરસ કામ આપે છે અને એકદમ સરસ ચાલે છે. તો જો તમારે આ સ્લાઇસર લેવું હોય તો હું તેની આ પ્રોડક્ટ ટેગ કરું છું વિડીયોમાં, તો તમે ત્યાંથી પરચેસ કરી શકશો. અને હું એની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તમારે જો ત્યાંથી લેવું હોય તો ત્યાંથી પણ લઈ શકાય. તમે જોઈ શકો છો કે એકદમ સરસ એક જ સરખી એવી આપણી વેફર બને છે. તો હવે એક બટેટું ખમણાઈ જાય એટલે આપણે એ બધી જ બટેટાની જે વેફર છે તે પાણીમાં એડ કરી દેવાની છે.
હવે આપણે બીજું બટેટું લઈ લઈએ અને તમને હું બીજું બટેટું પણ ખમણીને બતાવું કે એકદમ સરસ એક સરખી જ આપણી વેફર બનશે. અને તમે જોઈ શકો છો કે એકદમ ઇઝીલી હું બટેટાને આમાં ખમણી શકું છું. 8-10 વર્ષ જૂની ખમણી છે તો પણ એકદમ સરસ મારી આ ખમણી ઉપયોગમાં આવે છે. તો તમે જોઈ શકો છો કે બધી જ વેફર એક સરખી બનીને તૈયાર થઈ છે. તો હવે આપણે આ વેફરને પણ પાણીની અંદર એડ કરી દઈએ અને આ જ રીતે બીજી વેફરને પણ આપણે પાણીમાં એડ કરી દેવાની છે. બટેટું જેમ છાલ કાઢીને પાણીમાં એડ કર્યું હતું ને એવી જ રીતે જ્યારે બટેટાને આપણે ખમણીએ છીએ તો એમાં પણ તરત જ આપણે પાણીમાં એડ કરીએ. તો મેં આ રીતે બધી જ વેફર પાડી લીધી છે બધા જ બટેટાની. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવી આપણી વેફર બનીને તૈયાર છે. તો હવે આપણે આગળ કોટનનું કપડું લઈ લેવાનું છે. તો મેં આ રીતે અહીંયા ચૂંદડીનો ઉપયોગ કર્યો છે. તો આપણે કોઈ પણ ચૂંદડી અથવા તો કોટનનું કોઈ પણ કપડું લઈ લેવાનું છે જેમાંથી કલર ન જાતો હોય એવું કપડું આપણે અહીંયા ઉપયોગમાં લેવાનું છે. તો આ રીતે આપણે પોળું રાખી અને તેમાં આપણે બટેટાની જે વેફર પાડેલી છે તે એડ કરી દઈએ. પાણી બધું મેં કાઢી લીધું છે અને હવે તેમાં આપણે આ વેફર બધી મૂકી દેવાની છે અને એકદમ સરસ ગાંઠ વાળી લેવાની છે. ગાંઠ ખુલે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું. એ રીતે એકદમ સરસ ટાઈટ એવી ગાંઠ વાળી લેવાની છે. તો આ રીતે આપણે ચારે બાજુથી છેડા ભેગા કરી લેવાના છે અને એકદમ સરસ ટાઈટ ગાંઠ વાળી લેવાની છે. તો ગાંઠ ખુલે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે વ્યવસ્થિત તમારે એકદમ સરસ ચેક કરીને પછી જ ગાંઠ વાળવાની છે કે ખુલે એમ નથી ને. તો તમે જોઈ શકો છો કે હું એકદમ સરસ એવી ટાઈટ ગાંઠ મારી લઉં છું. આ રીતે જે મોટો ભાગ છે ને એનાથી આપણે ગોળ વીંટોળી લેવાની છે એક વખતને એકદમ સરસ ટાઈટ કરી અને 2થી 3 ગાંઠ લગાડી દેવાની, જેથી ચૂંદડી આપણી ખુલે નહીં અને વેફર એકદમ સરસ અંદર જ રહે, બહાર આવે નહીં. તો આ રીતે આપણે એકદમ સરસ ટાઈટ ગાંઠ મારી અને તૈયાર કરવાનું છે. તો આ રીતે હું બીજી ગાંઠ પણ વાળી લઈશ. તમે ક્યારે ફ્રેન્ડ્સ આ રીતે વેફર બનાવી છે કે નહીં તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો એકદમ સરસ એવી આપણે આ બટેટાની વેફર પોટલીમાં બાંધી લીધી છે. તો હવે આપણે વોશિંગ મશીન તરફ જઈએ. તો મારું આ મશીન છે એની અંદર હું આ પોટલીને મૂકી દઈશ અને મશીન ચાલુ કરી દઈશ. આપણે જ્યારે કપડાં ખાલી સૂકવવાના હોય છે ને એના ઉપર આપણે આ બટેટાની વેફરને સૂકવી લેવાની છે. તો મશીન ચાલુ કરી અને અત્યારે હું તમે જોઈ શકો છો કે ખાલી સૂકવવાનું જે છે તેના ઉપર ચાલુ કર્યું તો 12 મિનિટ બતાવે છે. 12 મિનિટની અંદર એકદમ સરસ આપણા જે કપડાં સુકાય છે ને એ જ રીતે આપણી વેફર એકદમ સરસ સુકાઈ જશે. તો મશીન હવે પૂરું થઈ ગયું છે, તો આપણે એક વખત ખોલીને ચેક કરી લઈએ. તો જોઈએ એકદમ સરસ પાણી નીકળી ગયું છે અને એક એક બટેટું આપણું છૂટું છે. એકદમ સરસ એવી આપણા આ વેફર સુકાઈ ગઈ છે. તો આમાં આપણે બાફવાની કે સુકવવાની કોઈ ઝંઝટ નહીં કરવી પડે, આ રીતે બનાવશો ને એટલે.
તો હવે આપણે આગળની પ્રોસેસ જોઈએ તો તેમાં આપણે એક બાઉલમાં અડધા બાઉલ જેટલું પાણી લઈ લેવાનું છે અને તેમાં અડધી ચમચીથી થોડી વધારે એવું આપણે સિંધવ મીઠું એડ કરી દઈએ. તો અહીંયા મેં અડધી ચમચી જેટલું સિંધવ મીઠું એડ કરી અને આ રીતે સારી રીતે મિક્સ કરી દીધું છે. અહીંયા મેં તેલ પહેલેથી જ ગરમ થવા માટે મૂકી દીધું હતું. હવે તેમાં આપણે વેફર તળી લેવાની છે. તો એકસાથે આપણે પહેલી વારમાં વધારે એડ નથી કરવાની. તેલ ગરમ છે એટલે આપણે થોડું ધીરે રહીને એડ કરશું, નહીં તો તેલ ઉભરાઈ જશે, એટલે આપણે ધ્યાન રાખીને એડ કરવાની છે. તો હવે આપણે એમાં વેફર એડ કરી દીધી છે અને જેવી આપણી વેફર એડ થઈ જાય ને એટલે આપણે જે આ મીઠાવાળું પાણી બનાવ્યું છે સિંધવવાળું, તેમાંથી આપણે એક ચમચી પાણી આમાં એડ કરી દેવાનું છે, જેથી વેફર એકદમ સરસ ક્રિસ્પી તરત જ થઈ જશે અને સ્વાદ પણ બજારની વેફર જેવો જ આવવા લાગશે. તો લગભગ 1થી 1.5 મિનિટની અંદર તો એકદમ સરસ તમે જોઈ શકો છો વેફરનો કલર પણ બદલાઈ ગયો છે અને એકદમ સરસ ક્રિસ્પી થવા લાગી છે. તો આપણે આ ફાસ્ટ ગેસ ઉપર જ વેફરને થવા દેવાની છે અને જો બહુ ગરમ તેલ થઈ જાય તો પછી આપણે થોડો મીડિયમ ગેસ કરશું. તો મીડિયમ અને ફાસ્ટ ગેસ કરતા જઈ અને વેફરને આપણે સારી રીતે તળી લેવાની છે. તો વેફર હવે એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે, તો આપણે આ વેફરને કાઢી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એકદમ બજારમાં હોય ને એવી જ આપણી વેફર બનીને તૈયાર છે. ઇન્સ્ટન્ટ વેફર છે, 10 મિનિટમાં બની ગઈ છે અને કોઈ કહે છે કે આપણે આ વોશિંગ મશીનમાં બનાવેલી છે. તો હવે આપણે આ જ રીતે બીજો ઘાણ પણ કરી લેવાનો છે. તો તેલમાં સમાય એટલી વેફર આપણે એડ કરી દેવાની અને ફરીથી આપણે તેમાં 1 ચમચી જેટલું પાણી એડ કરી દેવાનું છે અને 2થી 3 મિનિટની અંદર આપણી વેફર એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, એકદમ સરસ આવી જ રીતે આપણે બધી વેફર ક્રિસ્પી બને ત્યાં સુધી તળી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ બજાર જેવો જ લુક આવે છે અને ટેસ્ટ પણ એટલો જ સરસ બજાર જેવો જ આવશે. તો અત્યારે એક્ઝામ ટાઈમ પણ ચાલે છે અને હમણાં વેકેશન પણ આવશે, તો બાળકો ઘરમાં જ રહેશે. તો અત્યારે તમે બાળકો જો એક્ઝામ ટાઈમે ઘરમાં બેસીને વાંચતા હોય ત્યારે કંટાળતા હોય તો તમારે બહારની વેફર ખવડાવવાની બદલે જો તમે આ રીતે ઘરે વેફર બનાવશો ને તો 10 મિનિટમાં જ આપણી વેફર બનીને તૈયાર થઈ જશે અને વેકેશનમાં પણ બાળકો આ વેફરને એન્જોય કરી શકશે. તમે આ વેફરને 1 મહિના સુધી સાચવીને સ્ટોર કરી શકો છો. હું આરતી ફરી મળીશ નવી રેસિપી સાથે, ત્યાં સુધી ટેક કેર.